વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે રથયાત્રા પૂર્વે દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આગામી રવિવારના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જેને લઈને પોલીસ એક્શનમાં છે. રથયાત્રા પહેલા વડોદરા શહેરના વડુ પોલીસ મથક વિસ્તારમાંથી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમે બાતમીના આધારે પાદરા તાલુકાના વડુ સિંધાફળિયા ખાતે રેડ કરી એક આરોપીને દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પાદરા તાલુકાના વડુ સિંધાફળિયા ખાતે રહેતા 45 વર્ષીય ફિરોજ હુસેનભાઈ સિંધા પાસેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ મળી કુલ હથિયાર બે નંગ સાથે પકડી પાડી કુલ બે આરોપીઓ વિરુદ્ધમાં વડુ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં આરોપી 10 વર્ષ અગાઉ એક્સિડન્ટમાં શારીરિક રીતે પગથી અશક્ત થયેલ હોય, જેથી કોઈ માથાકૂટ થાય તો પોતાના અંગત ફાયદા માટે અગ્નિશસ્ત્ર ઉપયોગમાં લેવા માટે છુપાવી રાખ્યું હોવાની માહિતી મળવા પામી હતી.